આ
અલ્યા, પાણીથી કાણા થાય લ્યા, હું ઝંડ લ્યા, લોટ પી પીને મોટો થયો છું લ્યા.
મારો બેટો જો લે પાટણ.
અલ્યા, લોટ પી પીને મોટો થયો છું લ્યા.
બંધ બંધ થઈ ગયા.
પાણી.
બંધ.
નરેશજી, ઠરી તો જ્યું પણ કોઈ થાય નહીં હો.
ના ના, રેડી રેડી.
તોતીમાનો કમાલ જો.
તમે તો છોડ દો હવે, એને છોડ દો. કમ્પ્લીટ.
હવે તોય ના જાય પતિ વાત. પાણી ભુવાજીએ પાયું એટલે તોય ના જાય.
વિકાજી, તોતીમાં બોલે એટલે બીજો ફેર ના
શું નામ હે ભાઈનું? નામ શું હે?
તખાજી. તખાજી.
તખાજી ને? તખાજી.
એટલે આ ભાઈનું નામ નહીં યાર. મને ઠંડ કયો વર્ગે તમને શું ખબર પડે? તખાજી નામ નથી ભાઈ, હું ધોતી કહું લ્યા.
ખમા ખમા.
એને ખબર પડે આપણને.
તમને શું ખબર? લ્યા, આ તો હું તો તોતી હું લ્યા, ના બોલ કોઈને.
હા, પણ એ ભાઈનું નામ તખો છે એટલે આમ.
લ્યા, એ ભાઈનું ભલે તખો રહ્યા લે, પણ અંદર ભરગવાળા જંડનું નામ લે વાત.
તું જેમાં કેતી જા, કેતી જા, ખબર પડે.
કો માં કો.
લે લે, આ તો ગોંધો ગોંધું કહેવાય, ગોંધો.
ભલે તોતી.
લે, આ જંડનું નામ ગોંધું હે ભાઈ. હા, તલાવડી થી ભાઈ વર્ગે, તલાવડી થી.
હા, માં. તે કાઢ્યો, તે કાઢ્યો, બીજાનું કામ નહીં હો માં.
લે ભાઈ.
તોતી જેવું કોઈ નહીં.
પાણી પાઈ દીધું, પહોંચો ને પાછો તલાવડીએ.
લે.
જોયું ને વિકાજી, કીધું તો ના હોય.
જોયું, જોયું, જોયું.
વિકાજી.
હા.
આવા તો પોણના રેલા કાઢવું ભાઈ તોતી.
પૂછી લો તમારા ભાઈને હવે, બોલાવો, બોલો કે નહીં? ફોનમાં આવી ગયો ને?
ભાઈ, રેડી હે તને? મને ઓળખી? રેડી થઈ ગયું.
રેડી થઈ ગયું ને?
હા.
તો બુડું તાર.
હા, તોતી માનો ચમત્કાર જેવા તેવા નહીં.
હા હા. કમા કમા કમા.
લાલાજી.
હા માં.
જો જોણે જંડ તો જોણે જયો ને ભાઈ નરેજી.
હા માં.
વિક્રમજી.
હા.
જંડ તમારે જોણે જયો ભાઈ, પોણીના રેલે.
બરાબર.
હા માં, જો.
જો ભાઈ નરેશજી.
હા માં.
આ વેણ આવે તો હે ને આટલેથી આપણે વ્યવહાર લઈને આપણે હવે ઘરે ભેગા થઈએ ભાઈ.
હા. હા માં, છૂટા, છૂટા. આપણે બીજે જવાનું હે માં, ખટકો રાખો.
હોય ને ભાઈ.
લાય માં, વેણ લાય.
પેલી ચુડેલ વગી હે ભાઈ, પેલો ફોન આવ્યો ખબર હે?
હા માં.
એ જવાનું ભાઈ.
હા માં.
આ બાર કણનું વેણ આવે ને ભાઈ, તો ભાઈ આપણે અહીંથી હવે ન્યા કરવાનું કરીએ ભાઈ.
હા માં.
નરેશજી, લા બાર કણનું વેણ.
હા માં.
શેમાં બાર કરનું વેણ?
શેન ભાઈ?
આમાં.
નરેશજી, હવે વ્યવહાર ભાઈ લઈ લો.
હા વિક્રમજી, આપણે પેલી વાત થઈ હતી, હાલ દો, કેમ કે અમારે હજી બીજે જવાનું છે. અહીંયા આ ભાઈના ગોળ ભારે છે, અહીંયા એક ભાઈને બચારીને ચુડેલ વળગી છે.
વ્યવહાર ને વ્યવહાર તો તમને આલી જ દેવાનો ને યાર.
એટલે એમ કે હા, તો ઈ હાલો તો અમે એમ કે હેડો એમ.
હા, અમારે મોડું ના થાય ને એમ.
હા.
ટાઈમસર પહોંચી જાય સામે રાખે.
ના ના, અભી હાલ જ યાર વ્યવહાર આલ દો તમને.
હા.
નહીં લે હું કોઈ.
એટલે ભુવાજી તો પાછું ચાલુ થયું. હા, ચાલે. ભુવાજી લોચો મારી.
એટલે નરેશજી, આ છે શું માં?
એટલે આ તો ઊભો થઈ ગયો, એટલે પકડો આને.
આને હું વ્યવહાર આલું લે.
એટલે પકડો મને, ભુવાજી બેહારો આને.
બસ બસ બસ, એક્ટિંગ બહુ થઈ ગઈ.
શાની એક્ટિંગ લે?
તો તમને શું ખબર, તમે હાચુક ના ભુવા હો?
શું આ બધું?
આ તો બધી એ પૂછો, આ બધું એક્ટિંગ જ હતી. અમે સમજાયો તો મારા ભાઈ. ભાઈ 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 હો ભાઈ, હવે એક્ટિંગ વધારે ના કરે.
બહુ થઈ ગયું, બહુ થઈ ગયું.
એટલે આ નરેશજી, આપણે ભુવાજી થઈ ગયા.
એટલે આ ભુવા
અરે આ ભુવાજી, અરે એક્ટિંગ વાળા ભુવાજી, અરે.
એટલે આ ભુવાજી, અરે આ ભુવાજી ઉભા રહો, ઉભા રહો.
એટલે ભુવાજી.
હું ભુવાજી?
આ ભુવાજી.
આ ભુવાજી હે?
અલે અલે.
હા, આ ભુવાજી હે? આ ભુવાજી હે?
શું થયું પણ?
હા, શું થયું? તો ખરી યાર.
ઓ બાપા.
મારશો નહીં, મારશો નહીં, પણ શું
આ ભુવાજી હે.
વિકાજી લે, લે, તમને તો મેં ચેવા ધાર્યા તા ભુવાજી.
તમે કહેતા હતા ભુવાજી હા.
સાચી વાત વિકાજી હો. આ વાત ભુવાજી તો ચવા
ભાઈ તો કમ્પ્લીટ તો છે.
એટલા કીધું.
હું નહીં કહેતો કે હું ભુવાજી ઉપર વિશ્વાસ નહીં કરતો, એ તો હાચા ભુવા અમુક જ હોય.
તમે વિકાજી અમારી આંખ ખોલી લાશી હો.
હે!
આ ભુવાજી.
ત્યાં ભાઈ.
એટલે હજુ તોતી હજુ તોતી તોતી કરે.
અલ્યા ભાઈ.
એટલે ભાઈ, તોતી બોતી બંધ કરો ના કે હમણાં ધોતી લેવા નહીં રહીએ.
લે તોતી હાલત ઊંઘાડી જાય.
એટલે
એટલે આને હવે
આ બધા નાટક કરવા રવા દો તમે.
આપણો નાટક પતી ગયા હવે, ખબર પડી ગઈ.
એને ખબર પડી ગઈ, આપણે કરવાનું કરીએ આસ્તરી.
અમારા આગળ બહુ
એવું હે?
વાત હોભળો, હવે આ ફોન નહીં આટલી પડી, ખબર ના પડી હે?
ખબર પડી ગઈ એક્ટિંગ નહીં યાર.
લે.
હવે અહીંથી રાગ રહીને હાથ જોડી પગ પકડી નીકળવાનું કરો, ને કે આ હમણાં જો પેલા ધોકો લીધો હે.
લે
અંદર ને અંદર પૂરી
પેલો ઝંડ વાળો નહીં?
અરે કઈ ઝંડ બંધ નહીં વળગે, પેલા તાળું માર્યું છે બહાર.
એવું?
નાટક કરતા હતા એ તો.
એટલે હું તો ચો ઊંઘ્યો તો ખતા, મને તો બહુ માર ભૂક્કા કાઢી નાખ્યા.
અમારે ભાઈ હાડકા દુખાયરા હતા તો અમને દુખાયરા.
અહીંથી નીકળવાનું કરો રાગ રહીને.
હા? તો હવે વ્યવહાર.
નીકળવાનું કરો રાગ રહીને હવે.
એટલે
એટલે આ વ્યવહાર ને વ્યવહાર જો તેલ પીવા હમણાં અહીંથી જીવતા ગયા તો વ્યવહાર રહે છે, નકર હમણાં વ્યવહાર ને વ્યવહાર શું કરશો?
ધોતી માને કીધું આવશો નહીં, નકર ઢૂંઢા કાઢી નાખા.
બસ હવે બહુ.
લે અમ્મા, તો તે તો ભૂકા કાઢ્યા. લે લે હેડો તા, હેડો.
બહાર પણ તાળું મારેલું હોય, પેલા ખોલે તાર જાવ ને.
ચોકાન ખોલવાનું જ નહીં.
આ તમે તોતી બોતી કરતા હતા, ચો જી તોતી?
પણ ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, હવે માફી માંગે કીધું.
એ તો મારા ભાઈને મેં એક્ટિંગ કરવા કીધું હતું ને, પેલા બેને ખબર નથી પડતી કે ભુવાજી ભુવાજી જોઈ લીધા ભુવાજી.
અમારી ભૂલ થઈ ગઈ.
હવે કોઈના જોડે આવું કરતા નહીં.
જવા દો મહેમાન.
કોઈના જોડે આવું નહીં કરો ને.
વાત સાંભળો. જવા દો.
તમે સાઈડમાં રહો. પેલા તોતી વાળા પેલા આ બાજુ આવવા દો. આ બાજુ આવે.
ભુવાજી.
હમણાં આવો હવે.
ભુવાજી,
બહુ નાટક થઈ ગયા.
આવા ના આવા, અમને માર ખવડાવો ભુવાજી ભુવાજી કરીને તો ભેળી.
તમે ભુવાજી હો?
અમે તો ભુવાજી કરી કરી પગે પડ્યા. આવા ના હોય.
લે આ ભાઈ અસલ ભુવો ભાઈ પોતી.
જોઈ અસલ ભુવો પણ જોવો લે તમે.
અલ્યા મહેમાન, જવા દો.
ના ના, તમે બેહો અંદર, બેહો લે, પકડો લે અંદર, અંદર અંદર ગાલો, અંદર ગાલો. બેહો શાંતિથી બેહો. આવા કેટલા લીધા એ? પેલા એમને બેહારો.
તોતીમાં બેહાર, તોતીમાં.
એ તોતીમાં વાળા પેલા બેહારો.
ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, અમને ખબર નહીં કે આ ભુવાજી એમને એમ ધોણે છે.
તમે કહેતા હતા ને.
પણ આ ભુવાજી પર કેટલો વિશ્વાસ હતો.
અમારે તો કોઈ લેવાનું નહીં, અમે તો ખાલી હંગાત જ આવે હ.
આવા નવા જેટલા લૂંટ્યા, જેવા ઘરના બંગલા કર્યા છે, આવા જ લૂંટ્યા છે બધાને.
અને આ ગાડીઓ લઈ લઈને ફરો હોય એમાં કચરા લૂંટ્યા તમે.
તમને હું નતો કહેતો?
સાચી વાત છે વિકાસજી.
પણ તમે માનતા નતા કે આટલા દોડા ગણી લે, ઢેકણા દોડા ગણી લે.
બધા ભુવા સાચા ના હોય ને ખોટા ના હોય. આ ધુતારો ધુતારો.
અલે ઓય.
પાછળ તોતી.
તોતી આઈ.
તો અમને ખબર પડી ગઈ કે તમે સાચું નહીં ધોણતા. અમને માર ખવડાવી પેલા. હવે તો બંધ થો.
લે લાલાજી, આવું ના કરો તારા ગોઠની પાછા.
હા. હા, હાડકા ભગાઈ લાખે આવું કરાય કરાય.
આવું ને આવું કરશો તો અરે હજી ધબેડ છે. આ માર કાચી ઓછી નહીં, હવે તોતી ને બોતી મેલો.
અલે કોણ દરવાજો, કોક દરવાજો, એ છોકરા, કોક દરવાજો ખખડાવા જજે.
હે, આઈડ વાઈડ કરા લેવા દો, ધોતી લેવાની રો.
ધોતી બોતી બધું કાઢી જ લ્યો પણ એટલે જાય અહીંથી એમને.
નાટક તમારો હવે.
બહુ ભેગું કર્યું હો આ ભુવામ ને ભુવામ તો.
ભૂલ થઈ ગઈ અમારી, અમારે ખબર નથી આ ભૂવો આવું બધું ખોટું ખોટું કરે. અમને ખબર નથી.
દરવાજો ખોલી દે, કોણ ખખડાવે?
અમને ખબર નથી, આ તો વિકાસજી નું ભલું થાય અને અમારે આંસુ ખુલી, આ તો પગે પડતા હતા પગે.
પણ હું નતો કહેતો, આ તો મારા ભાઈને નતું કીધું, મેં કીધું નાટક કર તું, સાચા એક ખોટા ખબર પડે.
સાચી વાત છે.
આવો અમરાજી, આવો.
શિખર આવા ને આવા જેટલા ભુવા હશે.
આવો અમરાજી.
હવે જવા દો તમારું. જવા દો અમને.
ના ગોરો, ચોકન જવાની વાત કરો, અમારા મોટા મહેમાન આયા.
પણ અમારે તો સમજી લો, અમારે તો આમાં કોઈ લેવા દેવા જ નહીં, અમે તો ખાલી ભુવાજી અંગાત આયા હે.
ના ના.
તો ભુવાજી અંગત તમે નતા લેતા?
શું અમે તો કોઈ દાડો કોઈનું કોઈ લીધું નહીં.
તાર તો કે વ્યવહાર થાય.
અલ્યા વિકાજી, આ બધો છે ને આટલો બધો બખાડો થાય છે.
અલે આ અમરાજી, આ ભુવા બોલાયા હતા. આ બે રહ્યા ને, એ એમ કહેતા હતા કે હાચુક ના ભુવા અહીં. આ તો ડુપ્લિકેટ ને ને.
આવા નવા
એમાં
એમાં
અને હંગાત હારે બે એવા અહીંયા. અમને એવો ઘર બનાવ્યો તમે જોવો તો.
બહુ બાપા.
એક નહીં.
બસ અલ્યા બસ રહેવા દ્યો ભાઈ, રહેવા દ્યો, મારી નાખ્યા બાપા.
તમે ઘર હારો હારો બનાવ્યો.
કોઈ નહીં લીધું.
અને શું થયું છે?
ભાઈ, અમે તો ખાલી હંગાત જ ફરીએ હે એમ.
મને વાત કરો તમે.
અમે કોઈ લીધું નહીં.
ઓયન એવું હતું, અમે ભુવા બોલાયા બરાબર, તે અરે બે એમ કહે કે ઓરિજિનલ ભુવા અહીં. તમે આ મારા ભાઈને કીધું ઓને કે તું ખાલી નાટક કર, તો ઓને ખાલી ખાલી નાટક કરે, ઓને તો કશું વર્ગ્યું નહીં, નાના કે ઝંડ વર્ગ્યું.
પાછા 10,000 માંગશી, વ્યવહાર લાવો.
વ્યવહાર લાવો કે હાલ ના.
આપી દીધો વ્યવહાર.
ના, વ્યવહાર લઈ લીધો. બાપા મરી ગયા.
હજુ તો મરી ગયા, મરી ગયા, મરી ગયા, મરી ગયા, મરી ગયા.
શું કરું કહો જોડે હવે? મારશો નહીં.
વિકાજી વાત સાંભળો, હવે મારશો નહીં એમને.
અલ્યા ભાઈ નહીં લેવો અમારો વ્યવહાર.
અમારી ભૂલ થઈ ગઈ. હવે આસ્તરી તમને જવા આલો તો સારી વાત છે. તમારો ખૂબ ખૂબ આભાર માનીએ. આ ભુવાના વાતે તો અમે ભરી ગયા ભેળા.
ના ના, અત્યારે તો બાઈકો ને ગાડીઓનો શોખ કરવો.
હોવે. મોઘી મોઘી ગાડીઓમાં ફરવું હવે હું.
તો અમને તો એ થોડી ખબર કે ભુવાજી દેવા હે, અમને ખુદ ને ખબર ને. આ તો આજ તમે ચોખવટ કરી.
જેટલું ભેગું કર્યું આવું ને આવું.
લાલાજી નરેશજી, અમે એકલો માલ નતો ખાધો, તમને ભાગ આપતો હતો.
હા, એ તો પણ ભુવાજી કેવું તો પડે ને, અહીંથી છૂટવું તો પડશે ને.
એ સાચી વાત છે હો.
તો?
આગળ નેકરવાનું કરો એ
હા, નીકળવાનું કરો. હવે ખબર પડી ને?
કેટલા બધા ભેગા થઈ ગયા.
આ તો ધોઈ નાખ્યા, બૈડા ફાટી ગયા.
લાલ થઈ ગયા, બૈડા લાલ.
ધોકો લઈને બહાર પડ્યો.
એટલે આ મને તો કોને એવો મારે, માં તો કોણ ફાટી જાય.
તો
પૈસાની ઓનો વધારે પડી હતી અરે અને વધારે પડી હતી, ઓનો વધારે
અલ્યા બસ ભાઈ,
ના, વિકાજી, હવે તમે તાર જવા દો અમને.
પડી હતી.
આ ના આવું ના તો કરતા છે ને, તમે જોઈ વિચારીને આવું લાવો અને આ બધા આવા તતિંગ વાળા ભુવાજી ના બોલાવો, તતિંગ ના કરો. આમાં કઈ ભુવાજી કોઈ હારા નથી હોતા અને હારા ભુવાજી ને તમે આવું બદનામ ના કરો તમે.
અમારી ભૂલ થઈ ગઈ બસ ને.
હા, ભૂલ થઈ ગઈ પણ અમે વળી
આટલે દાડા કોઈ જ નહીં કરીએ.
પણ બીજી વાર આવું કરતા નહીં.
ના, ના,
અને જો મળ્યા નહીં કર ભાઈ, મારવામાં આવશે ભુવો બની.
આજથી ભુવા પડી છૂટી ભાઈ, અમે તમારા ભેગા નહીં, તમારે ભુવો બનવાનું હવે.
હા.
હા.
તે સેજ ચો બુવાથી બુવા બને.
એ તો વાત સાચી, પણ આ એક્ટિંગ ની વાત છે, હવે એક્ટિંગ કરવાની
એક્ટિંગ હવે કરવી નહીં આવી.
કદી કરવી નથી.
કદી હવે તોતી નહીં આવે ને.
પોત લાવી જ નહીં.
તો બસ તાર.
બોલાવજો હવે તોતી બોલાવજો.
તોતી તો બધી વાત હતી.
હા, તોતી આવે એમ નહીં, તોતીની જગ્યાએ તો.
આટલા ઘડી તો તોતી તોતી કરતા હતા.
નેકળો હેડો હવે, નેકળો.
નીકળો, નીકળો.
ધોતી લેવાય નહીં રો. નેકળો.
નીકળો કાં ધોતી બોતી બધું કાઢી લેવામાં આવશે પાછું.
બસ બસ લે ભાઈ બસ.
હવે બોલશો નહીં, હવે.
મારશો નહીં, આપણે જવા દો.
હવે હેડો કરો. હેડો કરો જી.
હા, ટાઈગર અભી જિંદા હૈ, કોક નવ લાયેગા ટાઈગર.
હજુ તો ટાઈગર ટાઈગર કરે છે, ટાઈગર ટાઈગર કરે.
બસમાં મરી ગયા.
અતિ જલ્દી દોડો ફટાફટ.
જો જો, પેલા તોતી વાળા તો ધોતી લેવા નહીં રહ્યા. જો જો જાય ને.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે કોઈનું મન દુભાવવા કે કોઈની લાગણીને ઠેસ પકડવા માટે નહીં બનાવ્યો. આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવ્યો છે. મિત્રો, અમારી channel VM comedy king like કરજો,
શેર કરજો
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.